Jamnagar શહેરનો બર્ધન ચોક એટલે કે સૌથી જૂની અને સૌથી મોટી માર્કેટ. આ વિસ્તારમાં વર્ષો પૂર્વે ગુજરાત હાઈકોર્ટનો હોકિંગ ઝોન જાહેર કરેલ, પરંતુ હજી સુધી તેની અમલવારી ન થતી હોવાનો આરોપ છે. સ્થાનિક દુકાનદારો કેટલાય સમયથી રેકડી અને પાતરણાવાળા વિરુદ્ધ લડત ચલાવી અને પ્રશાસનને આવેદનપત્ર પાઠવી ચૂક્યા છે. દુકાનો બંધ રાખવામાં આવી, પરંતુ સમસ્યાનો કાયમી નિકાલ ન થયાનો આરોપ છે, જેથી દુકાનદારો અવારનવાર ગ્રાહકો અને સ્થાનિકો સૌને પરેશાની વેઠવવાનો વારો આવે છે.
આજે ફરીવાર અમે મીડિયાના માધ્યમથી તંત્રને આ સજાગ કરવા પાછા ભેગા થયા છીએ. અમે જે ઓલો જે પહેલાં કરેલી છે અને એનો જે રિઝલ્ટ છે, જે કાયમી આવવું જોઈએ એ નથી. કોર્પોરેશન કામગીરી કરે છે પણ અસરકારક કામગીરી નથી કરતી અને જે કામગીરી છે એ કન્ટિન્યુ રહેવી જોઈએ.
કે અહીંયા નો હોકિંગ ઝોનનો અમલ કરાવવું જોઈએ અને રેકડી મહિલા યુનિયન કરવું જોઈએ અને મ્યુનિસિપલ કોર્પોરેશનને તથા સ્થાનીય પોલીસ તો બહુ સારી કામગીરી કરી કરે જ છે અને હજી થોડીક કરવાની જરૂર છે, જેથી આ પાર્કિંગની વ્યવસ્થા અને કાયમી ધોરણે થાય અને પાર્કિંગ મળે ગ્રાહકને આવવા માટે.